મમ્મી, ટોપિયામાં મોર આવ્યો.
હા, કેમ આવ્યો?
ટોપિયામાં મોર આવ્યો.
ટોપ. કેવો મોર આવ્યો?
મોટો.
મોટો એટલે?
મોર ઉડે.
મોર એટલે તો શું થાય? મોર આવ્યો એટલે તો એમાં પોપી આવવાના ઈ.
ના, ઓલો મોર આવ્યો ટોપિયામાં ઉડે.
તો
પંખી પંખીડું આવ્યું.
કી મોર આવ્યો? પંઠીડું. હા, ક્યાં છે તો દેખાડાય?
કેડ્યું.
હા, દેખાણો છે ને મોર, દેખાણો.
ક્યાં
એ જાય
ક્યાં જાય?
જમ વયો ગયો.
ક્યાં જાય?
એ રહ્યો. એવું ને.
ઉડી ગયો મારો પેલે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અમારે જેનીશભાઈ કંઈક પૂજાની તૈયારી કરે છે જ. જોઈએ આપણે શું કરે.
નો રે.
શું કરતો હોય?
ફૂલ તોડ.
શું કરવા?
માર તાન માર તાન આનો રસ્તા છે ને, દોરીમાં રસ ચડવો, દોરીનો તળ.
હે, શું કામ છે તો કે? જો ઢોરાઈ જાય, તોડેલા પડ્યા રે, શું કામના?
હે,
હા, પડ્યા.
તો એટલું એક હાલ છે.
હાલ હવે ભગવાન વાટ જોવે,
ભલે જતા જરીક ચડ એના થઈ દે, જરીક વાત થોવે.
તારી વાટ જોવે, મારી નથી જોતા.
હું સડા તો મને બીજ લાગે મમ્મી.
હા, પણ અહીં ભાઈ છે.
આઈ આ સાંડલાની ડબલી છે ભાઈ. બસ અહીં લીટી થઈ દે. ઓલી સાઈડ આમ ફરતા ફૂલ રાખ દે. ઈ હેલ્બી નું નથી.
મિત્રો, અમે જો ઘઉંમાં પાણી ચાલુ કર્યું પાછું. થોડો થોડો પવન છે, ઢરવાની બીક તો લાગે છે, પણ તોય ચાલુ તો કરી દીધું. ને વાગી ગયા અગિયાર. સવારમાં ઠાર હોય તે પાણી ના વરે, પછી અગિયાર વાગે ચાલુ કરીએ તો બપોરનું ટાણું થઈ જાય. પણ તોય આજ તો ચાલુ કરી દીધું, અગિયાર વાગ્યે છે, સાડા દસ વાગ્યાને ચાલુ કર્યું. પાણી ધોરીએ પૂગે તો વીસેક મિનિટ વહી જાય. ઘઉં જો દેખો તમે, કાગડા બહુ છે પણ બિયાણ બહુ સોલિડ છે. ઉતારામાં બહુ સારું આવે અને દાણે પણ સારું છે. જો તમે. હાલો મિત્રો જમવા. ડુંગળી બટેટાનું શાક છે, બાજરાના રોટલા છે, છાશ, માખણ છે, આમાં છે દહીં, પછી તરેલા બી છે, મીઠું, મસાલો, અથાણું છે, એમાં છે મરચાંને ખાંડની ચટણી ચાહણી લઈને બનાવેલી. તો તમારે કોઈને જમવું હોય તો આવી જાવ, બધું રેડી છે. સારું, તો હાલો જમી લઈએ.